સાના મેગ્રજ રોડ ઉપર અંગ્રેજી சரબની બોટલોની રેલમ છેલની બાબતમાં એસપી સંજય કેશવાલાએ આપ્યું નિવેદન સ્ટોરી રિપોર્ટ બાય જગદીશ સોલંકી અરવલી એ અટકાવવા માટે સતત પ્રયત્નશીલ રહેવું એ અન્વયે ગઈકાલે મેઘરજ પોલીસ દ્વારા ટોટલ બે ગાડીઓની બાતમી આધારે એ લોકોએ પીછો કરેલો અને જેમાંથી બે ગાડી હતી એમાંથી એક ગાડી પકડી અને એનો ગુનો દાખલ કરવામાં આવેલો છે લગભગ બે લાખ દસ હજાર જેટલો ક્રોહિંગ મુદ્દામાલ છે કબજે કરવામાં આવેલો છે જે બીજી ગાડી હતી એ ભાગીને આગળ નીકળી જતા એ ટાઉન બાજુ મોડાસા ટાઉન બાજુ આવી અને સાયરા રોડ ઉપર જતી હતી જેમાં એક કેરોલની ગાડી હતી અને સાથે સાથે જે મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન છે એની હદ લાગે છે તો એને પણ જાણ કરવામાં આવી અને એ એ લોકોની ટીમ પહોંચે એ પહેલાં જ જે બીજી ગાડીમાં અમારો અંદાજ છે કે થોડો મુદ્દામાં હશે જે એ લોકોએ રસ્તામાં નાખી અને સાયરાથી એ લોકો પરત અમારો અંદાજ છે કે રાજસ્થાન બાજુ જતા રહેલા છે જે ગાડી છે જે નાસી ગયેલ છે એની તપાસ હાલમાં ચાલુ છે અને જે મુદ્દા માલ મળેલો છે ગ્રોહી એના આધારે પણ મોડાસા ધૂરક દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની તપાસ ચાલુ છે